અમરોલી વિસ્તારમાં એમ્બ્રોઇડરી કારખાનાના માલિક સહિત ત્રણની હત્યાની ઘટનામાં હત્યા કરનાર કારીગરોને સુરત કોર્ટમાં રજૂ કરાયા હતા. હત્યા કરનાર બે કારીગરોમાંથી સગીર વયના કારીગરને જુવેનાઇલ કોર્ટ અને અન્ય કારીગરને સુરત ફાસ્ટ ટ્રેક કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં પોલીસે આરોપીના પાંચ દિવસના રિમાન્ડની માંગ કરી હતી. તો કોર્ટે આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સુરતના અમરોલી વિસ્તારમાં ત્રણની હત્યા કરનારને આજે પોલીસ દ્વારા રિમાન્ડ મેળવવા માટે કોર્ટમાં રજૂ કર્યા હતા. એમ્બ્રોઇડરી કારખાનાના માલિક કલ્પેશ ધોળકિયા, તેના પિતા ધનજી ધોળકિયા અને મામા ઘનશ્યામ રજોડિયાની હત્યા કરાઈ હતી. હત્યા કરનારા બંને કારીગરોને પોલીસે જુદી જુદી કોર્ટમાં રજૂ કર્યા હતા. બંને હત્યારા કારીગરોમાંથી આશિષ રાઉતને સુરત ફાસ્ટ ટ્રેક કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યારે અન્ય સગીર વયના કારીગરને જુવેનાઇલ કોર્ટમાં રજૂ કરાયો હતો. સુરત પોલીસ દ્વારા વેપારીની હત્યા મામલે વધુ તપાસ માટે અને પૂછપરછ માટે આરોપીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવવા સુરત કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં પોલીસ દ્વારા સુરત કોર્ટ પાસેથી હત્યારા આશિષ રાઉતના પાંચ દિવસના રિમાન્ડની માંગ કરાઈ હતી, જ્યાં કોર્ટ દ્વારા આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સરકારી વકીલે પાંચ જેટલા મુદ્દાઓને આધારે પાંચ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડની માંગ કરી હતી. અંગે સરકારી વકીલ રાજેશ મોઢે રિમાન્ડ મુદ્દે જણાવ્યું હતું કે આરોપી બંને કારીગરોએ હત્યા કરીને હત્યામાં વાપરેલા છરો અને લાકડાનો ફટકો ક્યાંક ફેંકી દીધો છે, તે તપાસ માટે આરોપી સાથે રહેવી ખૂબ જ જરૂરી છે. પકડાયેલા આરોપીની અન્ય કોઈ ગુનામાં સંડોવણી છે કે નહીં. પકડાયેલા બંને આરોપી મૂળ ઓરિસ્સાના છે અને છેલ્લા બે વર્ષથી તેઓ ગુજરાતમાં રહી રહ્યા છે. ત્યારે ભૂતકાળમાં આ પ્રકારનો ગુનો કર્યો છે કે નહીં તે તપાસ માટે પકડાયેલા આરોપીઓનું પૂર્વ ઇતિહાસ તપાસવા માટે અને હત્યા કરનાર બંને આરોપીના મોબાઈલની કોલ ડિટેલ મંગાવી છે. તે કોલ ડિટેલના આધારે તેમની પૂછપરછ કરવા માટે પોલીસ કસ્ટડી ખાસ જરૂરી છે. આ પ્રકારના જુદા જુદા પાંચ મુદ્દાઓ સાથે કોર્ટ સમક્ષ આરોપીના પાંચ દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી, જેને ધ્યાને રાખી કોર્ટ દ્વારા ત્રણ દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કર્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.